સુરતના ચૌટાબજારના દબાણના ન્યુસન્સને કારણે ભારે પરેશાન થયા છે. ચૌટા બજારમાં લારી દબાણોના કારણે સ્થાનિક લોકો પરેશાન થયા છે. તેઓએ સુરત જનરલ હોસ્પિટલ દ્વારા ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. ચૌટા બજારમાં દબાણો દૂર નહીં થશે તો સદીઓ જૂની સુરત જનરલ હોસ્પિટલમાં તાળા લાગે તેવી સ્થિતિ છે. ન્યુસન્સને કાયમી ઉકેલ લાવવા હોસ્પિટલના મુખ્ય ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. રસ્તા પર દબાણને કારણે એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી. એમ્બ્યુલન્સને મુશ્કેલી થતાં દર્દીઓનો જીવનો પ્રશ્ન સર્જાયો છે. અગાઉ અનેકવાર રજૂઆત થતાં તંત્ર કોઈ જ પગલાં ભરતું નથી. સાબિર સૈયદ, Divyang News, Surat.